અહીંયા જો માસીની છોકરીઓ ને મામી ને માસીઓ ને બધા ભેગા થઈ ગયા છે, એટલે બધા અત્યારે વાતોની મોજ બોલાવે છે.
અહીંયા છે ને એક પીપળાનું ઝાડ છે, ત્યાં વર્ષો પહેલા એક ભૂત થતું. હવે અપડેટ થઈને ભૂતની જગ્યાએ ચુડેલ બની ગઈ છે. એટલે ખાતા નથી, ખાતર પાડે છે. ત્રણ ત્રણ વાર ખાય છે લોકો.
ચલો, અમે મસ્ત મજાનો મમરાનો ચેવડો ખાઈ લીધો, દુકાનનો નાસ્તો કરી લીધો અને અત્યારે જો અહીંયા છે ને પાછું કેરીનો નાસ્તો ચાલુ થયો છે. કેરી આવી ગઈ છે, હજુ અધૂરું છે ને એટલે હવે કેરીનો નાસ્તો કરવાનો છે. બે આ છે ને મારા મોટા માસી છે. માસીને કેમ એટલું બધું હસવું આવ્યું? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોરના 2 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ ને આપણે ગુંદાળાથી પેલો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. અને આજે તો સવાર સવારમાં રૂટીન થોડુંક હેક્ટિક હતું એટલે થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે જો સરસ મજાના રેડી થઈને અત્યારે અમારે જવાનું છે મારા મામાની ઘેરે. અત્યારે અમે દિત્યાના મામાની ઘેરે છીએ અને અહીંયાથી અમારે જવાનું છે મારા મામાની ઘેર, કેમ કે ત્યાં પણ એક પ્રસંગ છે તો એ પ્રસંગમાં જવાનું છે, એટલે ઘરના બધા સભ્યોને આવવાનું છે. એટલે હું રેડી થઈ ગઈ છું. જો મારા દિત્યાબેન પણ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હાય દિત્યા, આપણે ક્યાં જવાનું છે?
મમ્મીના મામાની ઘેર.
હા, તો દિત્યા અત્યારે એના મામાની ઘેર છે અને અહીંયાથી અમારે મારા મામાની ઘેર જવાનું છે. અહીંયા જો બપોરનો ચા પણ મુકાઈ ગયો છે અને અહીંયા જો સંગીબેન શું કરે છે?
ચીકુ શેક બનાવું છું, ચાલો તમારે પીવો હોય તો.
હા, તો જો અહીંયા ચીકુ પડ્યા હતા તો હવે વેસ્ટ ન થાય, વેસ્ટ નથી જવા દેવા, એટલે અત્યારે જો અહીંયા ચીકુ શેક બનાવવાની તૈયારી છે. દૂધ ને બધું આવી ગયું છે એટલે એ પણ રેડી થઈ ગઈ છે. એટલે હવે જો મસ્ત મજાના રેડી થઈ ગયા, ચીકુ શેક બની જાય પછી ચીકુ શેક પીને જાય. ને આજે તો છે ને ફૂલ તડકો નીકળ્યો છે, વરસાદનું કંઈ આગમન છે નહીં, એવું લાગતું નથી કે વરસાદ આવશે એમ. અને ન આવે તો પણ સારું વરસાદ, કેમ કે અત્યારે કંઈ વરસાદની જરૂર જ નથી. માણસોનો અત્યારે મોસમ હોય, લગ્ન પ્રસંગ હોય, બધા ફંક્શન છે, એટલે વરસાદ રોજ આવે હમણાં તો. પણ આજે એવું લાગે છે કે કદાચ નહીં આવે, ન આવે તો સારું. તો ચલો ફટાફટ જ્યુસ બની જાય ને ચીકુનું, પછી જ્યુસ પી અને ફટાફટ જઈએ મારા મામાની ઘેર. ચાલો તો જો અહીંયા મસ્ત મજાનું ચીકુ શેક બની ગયું છે, ઉપરથી ડ્રાય ફ્રૂટ પણ નાખી દીધા છે અને રેડી થઈ ગયું છે. હવે ત્યાંથી રહેવાતું નથી કા દિત્યા? પીવા માંડો. ચાલો, કેવું બન્યું? મસ્ત ને? પી જા. ચાલો તો જો બધા રેડી થઈ ગયા છે અને અમે જો અમારો રથ પણ રેડી કરી લીધો છે. અને તડકો તો નથી અત્યારે, પણ પાછું વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. કદાચ તો નહીં આવે આજે, પણ ખબર નહીં હવે આવે તો કે ન આવે તો સારું. ને હવે અત્યારે અમારે જવાનું છે મારા મામાના ઘેર. કા દિત્યા? દિત્યા અને માસી દીકરી જો બે ગોઠવાઈ ગયું છે અને પપ્પાએ પણ અહીંયા એની ગાડી રેડી કરી લીધી છે. મમ્મીને અને પપ્પાને પણ સાથે આવવાનું છે, તો બધા એકારે નીકળીએ અને પછી ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરીએ. તો અત્યારે છે ને અમે અર્ધ પલે પહોંચી ગયા છીએ, કેશોદ પહોંચી ગયા છીએ. અને અહીંયા જો પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાવા માટે સંગીબેન ગયા છે સ્કૂટીમાં. અમે થોડુંક આગળ ચાલીને જઈએ એટલે એ ગાડીમાં પેટ્રોલ પુરાવીને આવી જાય. અને અત્યારે છે ને જોરદાર વરસાદ પણ અંધાર્યો છે, અમારી પાછળ જ વાદળું ચડ્યું છે આકાશમાં. હવે જેવું થાય એવું ઘરે પૂગીએ કે પલળી જાય કઈ નક્કી નથી, કદાચ તો નહીં વાંધો આવે, ઉઘાડ થઈ જાય, પણ જોરદાર વરસાદ તો અંધાર્યો જ છે.
તો ચાલો હવે જલ્દી જલ્દી પહોંચી જાય મામાની ઘેર. ચાલો તો અમે છે ને મામાની ઘેર પહોંચી ગયા, પણ હજી ઘરે તો પહોંચ્યા જ નથી. સીધા અહીંયા મંદિરે જ્યાં છે ને હામૈયાને એવું થવાનું છે ને ત્યાં અમે પહોંચ્યા છીએ. અને અહીંયા જો બાયું છે ને જોડ ગાય છે, પણ તમને અવાજ નહીં આવે મારો, કેમ કે અવાજ અહીંયા બહુ ઘોંઘાટ થાય છે. અને અહીંયા જો અહીંયા બધા ગ્રુપ અમારું બેસી ગયું છે, માસીની છોકરીઓ ને બધી. પછી નિરાતે આપણે મળશું બધાયને. અત્યારે છે ને મહેમાનો આવવાનું પણ ચાલુ જ છે અને વરસાદના છાંટા પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. થોડીક વાર વરસાદ રહી જાય ને તો હામૈયાને એવો બધો કાર્યક્રમ છે ને પૂરો થઈ જાય. ચાલો તો મસ્ત મજાનો આપણે પ્રોગ્રામ પૂરો કરી અને આવી ગયા છીએ અહીંયા વાડીએ નાનાની. અને ત્યાં જ બધી પ્રસાદીને એવું લેવાનું હતું, તો પ્રસાદીને એવું બધું લઈને આવ્યા. એટલે હવે કાંઈ જમવાનું ટેન્શન નથી, રસોઈ બનાવવાનું કાંઈ ટેન્શન નથી. અને અહીંયા જો છોકરીઓ, હા હાવ છોકરીઓ ફ્રી થઈ ગયું ને તો વરસાદ આવ્યો ને તો જો થોડો થોડો ગારો થઈ ગયો છે ખેતરમાં. એટલે અહીંયા જો ગારામાં રમવાની શરૂઆત કરી દીધી છે દિત્યા એ, કેમ કે દિત્યાને છે ને ગારામાં રમવું બહુ ગમે. કા દિત્યા, શું બનાવે દિત્યા તું? રમકડા બનાવવાના છે, એટલે દિત્યાને તો મોજ પડી ગઈ ગારામાં રમવાની. ચાલો તો અહીંયા છે ને મામાની ઘેરે આપણે બધાય માણસો જેટલા જેટલા આવ્યા હતા ને અહીંયા જમવા, બધા અહીંયા ભેગા થઈ ગયા છે અત્યારે. અને અહીંયા જોઈ લો છોકરાઓને કેવી મજા આવી છે. અહીંયા જો છોકરા કેટલા એન્જોય કરે છે. અહીંયા જો દિત્યાબેનને તો મજા આવી ગઈ, એનો વારો પૂરો થઈ ગયો હિંચકામાં બેસવાનો. અને હવે જો આવ્યા નિર્વાણનો ને પરીનો ને મીરાયાનો વારો આવ્યો બેસવાનો. આમાં છે ને અમે બધા વારા કાઢ્યા છે બેસવાના, હિંચકવાના. કા આનંદ? દિત્યા, મજા આવે તને અહીંયા મારા મામાની ઘેર? હે, આ મારા મામાનું ઘર છે. અને અહીંયા જો તમને નકરો ઘોંઘાટ જ આવતો હશે, કેમ કે અહીંયા બધા લોકો જો બેઠા બેઠા વાતો કરે છે અત્યારે, કેમ કે જમી લીધું છે બધા આરામથી. અને બધા જો અહીંયા બેઠા છે અત્યારે ઠંડા પવનમાં. અહીંયા જો માસીની છોકરીઓ ને મામી ને માસીઓ ને બધા ભેગા થઈ ગયા છે, એટલે બધા અત્યારે વાતોની મોજ બોલાવે છે. ચાલો તો જો આમાં અધૂરું હતું ને તો જો મારા મામા છે કે વાપીથી અહીંયા બધું મળવા આવ્યા બધાને. કા મામા, વાપીથી છે ધક્કો ખાધો ને બધાને મળવા?
બધાને મળવા માટે સ્પેશિયલ ધક્કો ખાધો.
હા, વાપી.
સ્પેશિયલી એટલા માટે કે આટલું સરસ
કુટુંબ ને, હા, બધા ભેગા થાય ને બધા માણસો જો અહીંયા
આટલા ભાગદોડના યુગમાં પરિવારની એકતા મળે અને બધામાં મીઠાશ રહે, નવું જનરેશન કંઈક શીખે, કંઈક કરે, અમને જેને મોટિવેશન થાય, એના માટે ખાસ કરીને.
અમાર નાની નાની બેન છે, આ મારી બેન છે નાની નાની.
આની સૌથી નાની નાની બેન છે, મારી ભત્રીજી છે.
હા, મારી સૌથી નાની બેન ને દિત્યાની સૌથી નાની માસી છે આ માસી. તમને અહીં છે નકરો કલબલાટ જ આવતો હોય છે, કેમ કે અહીં બધા બેઠા ને ગ્રુપમાં વાતો કરે છે ને, એટલે મારો અવાજ બહુ તમને આવશે નહીં, કેમ કે માંડ બધા ભેગા થયા છે. કાની વાત?
એ પરી
બહુ ટાઈમ પછી. આ મારો ભાઈ છે, અહીંયા મારો ભાઈ છે, અહીં બધા છોકરા ધડબડાટી બોલાવે છે. અને અહીંયા આખું ગ્રુપ માંડ માંડ જ બધા ભેગા થયા છે, પરિવારના મોસાળા જ ભેગું થયું. બધાય પોતપોતાની રીતે વાતોમાં મોજ માણે છે. મામા એકલા આવ્યા તો મામી ક્યાં ગયા?
એટલા માટે કે પછી આજને આજ બધી ખુશી મનાવી લેશું તો પછી સમય જોશે ને, પછી બધાને મિસ થઈ જશે ને.
સાચી વાત છે. નેક્સ્ટ વ્લોગમાં પછી આવશે, મામી આવશે.
હા, નેક્સ્ટ વ્લોગમાં એને, હા એને
આ મારા મામા છે ને બધાને ઓર્ડર આપે છે ભજીયાનો. શું ઓર્ડર આપો તમે?
ભજીયા ચટણી.
કાલ ખાવાના છે કે?
હા, કાલ ખાઓ.
અને કાલે બધાને કેટલા વાગે આવવાનું છે કહી દો બધાને.
કાલ 12 વાગે.
12 વાગે કાલે જમવા નહીં, સવારમાં કેટલા વાગે આવવાનું છે?
હા, બપોર. આ સવારે 9:15 વાગે આવવાનું છે.
આ બધાને સવાર 9:15 વાગે રેડી થઈને દાંડિયા રસ લેવા જવાનું છે.
દાંડિયા રસ લેવાના છે. હા, આ વરસાદના કારણે થોડોક પ્રોગ્રામ છે ને ટૂંકો કરી નાખ્યો, નાનો કરી નાખ્યો.
હે ગામ પૂરતું જ કર્યું કા?
હા, ગામ પર
હું કયો?
અહીંયા છે ને એક પીપળાનું ઝાડ છે, ત્યાં વર્ષો પહેલા એક ભૂત થતું, હવે અપડેટ થઈને ભૂતની જગ્યાએ સુડેલ બની ગઈ છે.
વડલો છે.
એટલે
એટલે સમય પહેલા વહેલા જવું પડે.
આનો ધોકો લઈને વાહે થોડી
તો જવા વાળા જલ્દી જલ્દી નીકળો કા?
હા
અને વાહેથી વાહેથી શૂટ ઘા કરે હો. હા,
હા,
હે
કાલ આવજે પછી આમ બધા છોકરાઓને રાખી દેજો હો, એવાને રાખવા આવજો.
ચાલો, તો અત્યારે છે ને અડધા લોકોને કેશોદ વહી જવાનું છે અને અડધા લોકોને અહીંયા રોકાવાનું છે. તો જવા વાળા બધા જો અત્યારે જાય છે. ચાલો, તો જવા વાળા લોકો જો ગાડીમાં ગોઠવાય છે બધાય. બાય, વેલા આવજો કાલે પાછા. કાલે પાછું એન્જોય કરવાનું છે. આ લોકો એટલા જાય છે ને એટલા લોકો જો આ બહાર વરાવવા માટે ઊભા છે બધા.
અમારે બધીને અહીંયા હજી ડાયરો જમાવાનો છે 12 વાગ્યા.
બાય બાય કરો. હજી આપણે બધા આખી રાત જાગવાનું છે.
અને હજુ બધું જમવાનું બચેલું એનું બધું પૂરું કરશું પછી જશું.
હા, સાચી વાત છે, નહીં જાય, સાચી વાત છે.
જમવાનું છે ત્યાં સુધી નહીં જઈએ, મલાઈ વાળું છે ત્યાં સુધી.
હાલો, બાય બાય.
કોઈ ભૂલાતું નથી ને?
કાલ આવશે લેવા. હા
સવારે નાહી ધોઈને 9:15 પૂગી જાજો.
હા, બાય. ચાલો, એ લોકો તો જતા રહ્યા, આપણે પાછા અંદર ચાલો, નકર અહીંયા ચૂડેલ આવશે બાપા.
હા, ચાલો આપણે અંદર બેસીને ડાયરો જમાવીએ, ડાયરો.
ભાગો ભાગો, ચાલો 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 ચાલો. તો અત્યારે છે ને 10 જેવો ટાઈમ વાગી ગયો છે રાતનો અને બધાને પાછી ભૂખ લાગી ગઈ છે. ગામમાં તો જમીને આવ્યા જ હતા ને અત્યારે જો અમે છે ને દુકાનનો નાસ્તો સાથે લઈ આવ્યા હતા દુકાનેથી.
ભેળ બનાવી છે.
અને અહીંયા જો મામા અને બધા સંગી ને બધા ભેળ બનાવવાની તૈયારી કરે છે.
જો અહીંયા ભેળ બનાવે છે, કોઈને ખાવી હોય તો આવી જાય.
હા, ડબ્બો જો હેતલબેને છે ને અગાઉ મમરા વઘારી જ નાખ્યા હતા.
મમરા આખે આખો લઈ જ લીધો ડબ્બો.
ખબર જ હતી કે બધા ભૂખા થાય રાતે બેસે એટલે કા.
હા, એટલે મોજ.
એટલે અહીંયા જો પ્લેટ ભરી લીધી છે મમરાની અને ડુંગળી સુધારી લીધી છે.
એટલે ખાતા નથી, ખાતર પાડે છે. ત્રણ ત્રણ વાર ખાય છે લોકો. હવે આમાં હું ભરી
એટલે હવે જો અત્યારે છે ને અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને બેઠા બેઠા વાતો એ કરીએ છીએ, નાસ્તો એ કરીએ છીએ. તમને નકરો ઘોંઘાટ જ આવશે આખા વિડીયોમાં. ચાલો, અમે મસ્ત મજાનો મમરાનો ચેવડો ખાઈ લીધો, દુકાનનો નાસ્તો કરી લીધો અને અત્યારે જો અહીંયા છે ને પાછું કેરીનો નાસ્તો ચાલુ થયો છે. કેરી આવી ગઈ છે, હજુ અધૂરું છે ને એટલે હવે કેરીનો નાસ્તો કરવાનો છે. તો સંગીબેન જો અહીં કેરી લઈને બેસી ગયા છે. પાકલ કેરી લઈ આવ્યા લાગે કે?
હા પપ્પા.
મામાના ઘરની મોજ.
ઘરની મજા.
ચાલો, તો આ જેને જેને નાસ્તો કરવાનો બાકી છે ને બધા માટે કેરી છે. આ બે કંઈક વાતો કરી લીધી ને તો બહુ હસે છે બે. આ છે ને મારી મોટા માસી છે, સૌથી મોટા માસી. આ ઓછા વિડીયોમાં દેખાણા હશે. માસીને કેમ એટલું બધું હસવું આવ્યું? હવે એ નહીં કે વિડીયોમાં કેવા જેવું નહીં હોય. તો અહીંયા છે ને અમારી છોકરીઓનો જ આખો રૂમ છે. બધી છોકરીઓને નીચે ગાદલા નાખી દીધા છે, પાથરી દીધું છે નીચે, એટલે બધું નવું નીચે આડોટવાનું છે. સવાર સુધી આ રૂમમાં પેક કરી દેવાનું છે, કોઈ ડિસ્ટર્બન્સ જ નહીં આ રૂમમાં કા.